હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે જો આપણે અગાશી ઉપર આવી ગયા છીએ, કેમ કે આજ આપણે મારે માસી ત્યાં હતા નેસવડ. તો જો અત્યારે તડકો બડકો થઈ ગયો છે, અત્યારે તો તડકો છે પણ આગળ ઘડીક થાય ને તો વરસાદ શરૂ થઈ જાય, કાલની જેમ ધોધ માર. તો અત્યારે જો જેક આવે છે આમથી, ભાઈને જો ઉપર આવવું પણ અવાતું છે નહીં, અહીંયા છે દરવાજો મારેલો. તો કેમ આવશો તમે? હે હે જેકભાઈ, હાલો એ હાલે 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 ખાઈ આવી ગયા ને. હા તારી કેમ? હા ક્યાં જાય? ઓય જેક, ક્યાં જા? તો અગાસી ઉપર આપણે વિડીયો બીડીયો શૂટ કરી નાખ્યા છે. એક બર્થડેનો વિડીયો બનાવવાનો હતો, ભરતભાઈનો બર્થડે છે દેવળિયાથી. તો વિડીયો બીડીયો બનાવી નાખ્યા, એ આપણે વ્લોગમાં પણ મૂકી દઈશું, જોઈ લેજો. તો ચાલો અમારા વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. તો આપણે અત્યારે ક્યાં જવાનું છે? અત્યારે તો આમ તો દુકાને જવાનું છે અત્યારે. તો ચાલો ફેમિલી, આપણે નીચે જ્યાં શું કરે છે એ જોઈ જરીક. હા કે દેવળિયાથી ભરતભાઈનો બર્થડે હોય અને મારે વિશ કરવી હોય ત્યારે હેપી બર્થડે ભાઈ, તુમ જીજો હજારો સાલ અને મા મંગલ તમને હરપલ ખુશ રાખે. શું કરશે ઉપર ચડીને બેઠો? બોલો બોલાય હાલ જલ્દી. જેકભાઈ, આને તમે ઓળખતા જશો. તો જેકભાઈ શું કહે છે? હે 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 હાલે લીમડો ખા. એટલે આપણા લીમડો ખાઈ જાય કે હું દાંતણ કરવાનું બાકી લાગે છે? આને દાંતણ કરવાનું બાકી છે? હે ઓય જેક, આને દાંતણ કરવાનું બાકી લાગે છે. જો દાંતણ કરવા મળ્યો, કડવો કડવો લીમડો ખાઈ જોઈએ તમે. હાલે હાલે tick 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 tick. કેવો પણ જઈ મોઢું તો કરે. હાલે હાલે કેવો કૂદકા મારે પડી. કૂદકા મારે કેવો. હાલે લે લે, હાલ ઉપર જા, જા ઉપર જા. જોઈ લો જાય, જોઈ લે જાય, જોઈ લે જાય. હવે કોઈ અત્યારે જેકમાં થકાડી દીધો હો ભાઈ જેકભાઈને.
આયા મંદિર હોતી.
નિહાળ આવો. આ તો બે જાય. આમ જો દસ રૂપિયા થાય હો, દસ રૂપિયા થાય.
હાલ છે.
પડી નહીં જાતો એટલે. આજ આપણે રિક્ષામાં જાય જો આમ તમે.
Bye bye.